વલસાડના ધમડાચી નજીક નેશનલ હાઇવે 48 પર આવેલી એક કંપનીમાં શોર્ટ સર્કિટના કારણે ભીષણ આગ લાગી હતી. આગની જાણ થતાં જ કંપનીના સંચાલકોએ તાત્કાલિક તમામ કર્મચારીઓને સુરક્ષિત રીતે બહાર કાઢી. વલસાડના ધમડાચી ગામે આવેલી પ્લાસ્ટિકના દાણા બનાવતી ફેક્ટરીમાં અચાનક ભીષણ આગ લાગતા આ વિસ્તારમાં ભારે ભાગદોડ મચી જવા પામી હતી અને જોત જોતામાં ફેક્ટરીમાંથી આગ સાથે જ ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. જોકે ફેક્ટરીમાં આગ ઓલવવા માટેની સુવિધા હોવાના કારણે ફેક્ટરીમાં ફરજ બજાવતા કર્મચારીઓએ આગ ઓલવવા માટે પાણીનો છંટકાવ શરૂ કરી દીધો હતો અને ત્યારબાદ વલસાડ ફાયર બ્રિગેડની ટીમને પણ જાણ કરવામાં આવી હતી. અંદાજે 2 કલાકની જહેમત બાદ આ ભીષણ આગ પર કાબૂ મેળવાયો હતો. આગની આ ઘટનામાં કંપનીમાં રહેલા પ્લાસ્ટિકના દાણા અને કાચો માલ બળીને ખાખ થયો હતો, જેના કારણે કંપનીને મોટું આર્થિક નુકસાન થયું છે. જો કે કોઈ પણ કર્મચારીને ઈજા ન થતાં કંપની સંચાલકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ફાયર બ્રિગેડની ત્વરિત કામગીરીના કારણે આગને વધુ ફેલાતી અટકાવી લેવામાં આવી હતી.
આ સાઇલોક્સ એન્ડ એગ્રેન્ડાઇઝ ઇનોવેટિવ ઇન્ડસ્ટ્રીઝ મારી કંપનીનું નામ છે ને અત્યારે એવું લાગે છે કે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી ગઈ ને અમારો પેલો પેનલ રૂમ ત્યાંથી આગ સ્ટાર્ટ થઈ ને અમે અમારા વર્કરોએ પ્રયાસ કર્યો પહેલાં બાટલાથી, આપણે એના CO2ના ફાયર સેફ્ટીના બાટલાથી અને અમારી જે ફાયર હાઇડ્રેન્ટ સિસ્ટમ છે એનાથી કાબુ કરવાની, પણ કાબુમાં નહીં આવતા ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી.
આગ હાલ કેવી પરિસ્થિતિમાં?
આગ હવે કાબુમાં આવી ગઈ છે.
અંદાજે કંપનીમાં કઈ રીતનું નુકસાન?
મોટું નુકસાન છે. અત્યારે મારથી એમ એક્ઝેક્ટલી આંકડો તો નહીં કહી શકાય, પણ કરોડની ઉપરનું નુકસાન છે, કરોડ ઉપર.
રોજ ધમડાચી નેશનલ હાઈવે નંબર 48 ઉપર સાયલક્સ નામની કંપની આવેલી છે. પ્લાસ્ટિકના દાણા બનાવે છે. આ કંપનીમાં શોર્ટ સર્કિટના કારણે આગ પકડી હતી અને જે આગ પકડવાથી અહીંયા ફાયર બ્રિગેડની સમગ્ર ટીમ આવી ગઈ છે અને અહીંયા તમામ કર્મચારીઓ આગને કાબૂમાં લેવા માટે પ્રયત્નશીલ રહીને આગને કાબૂમાં લીધી છે. અને આ કંપનીમાં જે પ્લાસ્ટિકના દાણા જે નો સ્ટોક હતો એ થોડો બચ્યો છે, થોડો નુકસાન થયું છે અને કોઈ પણ વર્કરને કોઈ જાનહાનિ થઈ નથી અને સારી રીતે સંપૂર્ણ રીતે અહીં ફાયર બ્રિગેડની ટીમ અને કંપનીના તમામ કર્મચારીઓ અને કંપનીના માલિકો અને ગ્રામજનો અહીં ઉપસ્થિત રહીને ગામના સરપંચશ્રી પણ ઉપસ્થિત રહ્યા છે અને આ તમામ લોકોના સાથ સહકારથી અહીંયા આગને કાબૂમાં લેવામાં આવી છે. અને આ તબક્કે વલસાડ રૂરલ પોલીસ સ્ટાફ પણ અહીં આવી ગયા હતા અને આ આગને સમગ્ર રીતે કાબૂમાં લઈ લીધી છે અને કોઈ જાનહાનિ થઈ.